સાંભા સાંભા
જી સરદાર.
સાંભા જોજો.
બે રૂમમાં ઊંઘ્યો.
ચોકડ
ઊંઘ્યો છે આગળ.
ચોકડ ઊંઘ્યો હો.
આગળ જી આગળ.
આવો તાન. સાંભા, એ સાંભા, સાંભા.
હું સરદાર તમે
ઊંઘ્યો આવ્યો?
ઊંઘવા આવ્યો? રાતે પાણી હતું.
ચોકડ
રાતે પાણી વાળી આવ્યો હું.
મારા કામ કરવા આવ્યો કે પોણી વાળજો તો?
તે તમારી કણ કોમ કરીએ એટલે પાણી વાળો નહીં.
એટલે કોમ કરવા સરદાર નું આવા કે પોણી વાળા હાર્યો?
સરદારનું કોમ કરવાનું હોય. કોઈ સરદાર નતું કોઈ તેડી લઈને ફરું.
એટલે કોઈ મારે જો આ હું.
સરદાર નહીં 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 સરદાર રવા દો. કોમ કરે કોમ કરે. હું કોમ પડ્યું તું સરદાર મારું.
પેલોનો સામાન લ્યા મોકલ્યા હતા કે નતા મોકલ્યા?
મોકલે કંટ્રોલ મો.
જો જ્યાં જ્યાં આવે નહીં.
એ આવતા હશે.
જો આવી હી.
એ બધા આવે છે.
આવી હી?
ઓવે આવતા હશે તો.
આવતા છી?
તાળ મને ઊંઘવા દીધો હોય તો.
ઓય ઓય, ઊંઘ્યા ઊંઘ્યા હું કલાકનું ઊંઘી જવું.
તાળ
મોકલ ફટાફટ, બોલાય બોલાય.
તે ખાવાનું બનાવીએ છીએ. તમારે હાલ ભૂખ લાગી ગઈ.
તો ભૂખ લાગે ને, હું કેવું?
વાહ ઓહ સરદાર તો હાલ ઉઠે એવા ભૂખ લાગી જઈ લ્યો.
ભૂખ તો લાગે ને સરદારને, તો ભૂખ ના લાગે?
સરદાર તો ઉણા ઉણા હોય છે. સરદાર પેલા આવે છે તૈદર.
આવું હા,
ઓહો કંટ્રોલ લેવા મેકલે તા રે મી એ.
એવું.
તાર પછી હુઈ ગયો તો હું.
સરદાર
પેલા સામાન લઈને આવે, શું કર્યું?
ના લ્યો.
ચમ
એ તો અંગૂઠો ના આવ્યો.
હને ના આવ્યો?
બુધા લાખાઈ કે ગહાઈ ગયો અંગૂઠો કંટ્રોલ કે.
અલ્યા તમે ત્રણ જણા હતા, કંટ્રોલ લીધા કે ના આયા? અરે
એ ત્રણ જણા હતા, બે જણે માર્યા પાછા મને.
તમે કેટલા જણા હતા?
દો ત્રણ જણા.
તો એ કેટલા જણા હતા?
દો જણા.
તો તમે માર ખાઈને આયા?
હા.
50-50 વર્ષ છોકરું આગળ જોવાનું હોય ને તો બંધ થઈ જાય છે.
હા, એ તો દૂધની બાટલી મંગાવો લઈને તારા પાસે.
ના, એ તો હું ચડ્ડી લઈને જાઉં ને બંધ થઈ જાય.
હા, એવું? હા
તાણ
સરદાર હે ને તે છોકરું રોવે ને રોતું નહીં.
હા હા,
છોકરું સરદાર ચડ્ડી લઈને જોઈ છે.
ચડી લુખવા જો આઈ.
ઓહો ચડ્ડી લઈને જોઈ છે.
હા,
ઓહો ઓહો
મો બંધ થઈ જાય.
તમે માર ખાઈને આયા ને ત્રણ જણા બે જણા વચ્ચે
એ તો તન મારું તન
એ તો ગોવામાં હતું,
કંટ્રોલ તો લાય. હું
ગોમાં તો એટલે ઓય
ગોવામાં હતું.
તો ગોમ તો હોય તો તમે સરદારના માણસો માર ખાઈને આવો.
ઓય તો ખબર પડી જાય.
એ કઈ જ્યાં તો સરદારના ટીટા તૂટી જુઓ.
કશું સરદાર તો સરદાર છે.
ના તૂટી જાય સરદાર ટીટા? તૂટી જો.
સરદાર પેલા જાડિયા જાડિયા હતા.
એ તો ગોમ હતું. એ તો ચેવા ચેવા આટલા ઊંચા હતા.
એટલે ભડાકો કરતા વાર ના કરું હું.
એ અમે બાપા તો બંદૂક હતી.
સરદાર નતા આલી બંદૂકો?
ના,
બે ત્રણ તો લઈ લીધી.
તો સંભા, તારા પાસે બંદૂક હતી ને?
પેલા ઘોડાનો પગ ભાઈ ગયો.
મારા પાસે બધું કે તો આયરે લઈ જતા.
તમે નતા લઈ ગયા?
લઈ લીધી બંદૂક, લઈ લીધી.
બોલો, સરદારના માણસો ને આબરૂ કાઢી હોય તો આબરૂ સરદારની આબરૂ કાઢી.
તો ઓન સજા તો આલવી પડશે સરદાર.
આલી પડશે.
પેલા ઘોડાનો પગ ભાઈ ગયો.
સરદાર, ઓવા લાઈ સર થઈ ગયો તમે.
સજા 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 આલી પડશે. ભડાકાત મારવા પડશે ને. એ સાંભા, કિતની ગોલી સામો?
સરદાર, હારું, ત્રણ ગોળીઓ હતી.
ત્રણ ગોળી હતી?
ઓવા.
પહેલી ગોળી કરે મારું.
પેલી ફોન કાઢી દો.
ચાલ, બચી ગયા તું કાલિયા, આનું શું થશે?
સરદાર, એને તો લાગવી જ જોવે.
આ સાલા બચી ગયો હતો.
એ બી બચ ગયો.
વો બી બચી ગયો. આ ટિયાણીઓ છોટે સરકાર, સાલા બચી ગયા.
સરદાર, તીનો બી તીન ભાઈ.
સાલા મર ગયા.
તૈણાને મારી દીધા તમે તો.
તો એને મારી દીધા ને. સાલા લેવા જતા હશે આપણે ખાવાનું.
હા,
સાલા માર ખાઈ પાછા આયા. સરદારનું આબરૂ કાઢી.
આબરૂ કાઢી એટલે ના જ ચાલે, ઈવન મારી જ નાખવા પડે ને.
હા, સાલાને મારી નો ક્યાં કચમ ખાવા લે મોકે માર ખાઈને આવ્યો. સરદારની આબરૂ કાઢી નાખ ગામમાં.
ગોમો કંટ્રોલમાં લેવા જતા.
અંગૂઠો નહીં આવતો, અંગૂઠો નહીં આવતો એમ ચાલતું છે.
હા
આબરૂ કાઢી સરદારની.
હા, તો સાચી વાત.
હજુ તો મને એમ થાય કે હજુ તો બબે ગોળી વધારે મારું ગોળીઓ નહીં ને થઈ રહી ગોળીઓ.
ગોળીઓ હું વેચી આવ્યો હું.
શું કઈ વિચાર્યો
પેલા નહીં, આ લોય છે ઈ કણ
તે તારો કઈ વિચાર પડ્યો?
તાણ
આ હજી તો હલે છે બરાબર ના, પણ ગોળીઓ નહીં, મેં શું કરું?
એ તો પાટી ગયા, મરી ગયા હવે.
આ પેલો ટેણીયો પેલો ને છોટે સરદાર, એ સાલો જીવા મરી ગયો.
એ મરી ગયો. હ, ઓહો,
હા,
લેડો આપણા હવેલી ઉપર.
ચલો.